S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Rajasthan Maitri Sangh દ્વારા Ahmedabad માં પાંચ દિવસીય હોળી મિલન સમારંભ. Gujarat ફાઉન્ડેશન Gujarat Rajasthan Maitri Sangh દ્વારા Ahmedabad માં ઓગણત્રીસમી માર્ચથી બે એપ્રિલ દરમિયાન Ahmedabad હાટ વસ્ત્રાપુર ખાતે રાજસ્થાન સ્થાપના દિન નિમિત્તે અનોખો હોળી મિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. મારવાડી સમાજ માટે હોળી એ તહેવાર નવા વર્ષનો હોય છે. રાજસ્થાન સ્થાપના દિવસ પણ હોવાને કારણે આ ફાઉન્ડેશને અનેક કાર્યક્રમો લઈને આવ્યું છે. આ ઇવેન્ટમાં આશરે વીસથી પચીસ હજાર લોકો આવશે તેવું સંયોજક નરેન્દ્ર પુરોહિત જણાવે છે. પાંચ દિવસીય આ મેળામાં સો જેટલા સ્ટોલ્સ લગાવવામાં આવશે, જેમાં ગૃહ કુટીર ઉદ્યોગની બહેનો તથા કારીગરોને રોજગારી મળી રહે તે માટે રાજસ્થાનના વિવિધ ઉત્પાદકોનું પ્રદર્શન, વેચાણનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ઓગણત્રીસમી માર્ચે આ કાર્યક્રમનો પ્રારંભ થશે. ત્રીસમી માર્ચના રોજ અનેક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં રાજસ્થાની સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ તેના ફોક ડાન્સ નામાંકિત કલાકારો દ્વારા રજૂ કરવામાં આવનાર છે.
Gujarat Rajasthan Maitri Sangh દ્વારા પ્રતિવર્ષ છેલ્લા અગિયાર વર્ષથી આ હોલી મિલન સમારોહનું આયોજન કરીએ છીએ. આ વખતે વિશેષ રૂપે પાંચ દિવસીય કાર્યક્રમનો રાજસ્થાન મહોત્સવ હોલી મિલન સમારોહનો કાર્યક્રમ ઓગણત્રીસ માર્ચથી ત્રીજી એપ્રિલ સુધી આ કાર્યક્રમનું આયોજન વસ્ત્રાપુરમાં Ahmedabad હાટ ખાતે કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ગૃહ અને કુટીર ઉદ્યોગ કરનારી જેમને બહેનોને રોજગારીનું સર્જન થાય એના માટે સોથી વધુ સ્ટોલ તેમના માટે ત્યાં કરવામાં આવે છે. એમાં બહેનો પોતાના ઉત્પાદનોનું વેચાણ અને પ્રદર્શન કરી શકે, તેઓને રોજગારી મળે એ માટેનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં ત્રીસમી તારીખે છે રાજસ્થાન સ્થાપના દિવસ છે. એ રાજસ્થાન સ્થાપના દિવસ ઉપર રાજસ્થાનના ખૂબ મોટા કલાકારો સાંસ્કૃતિક સંધ્યા, ગેર નૃત્ય, સંઘ નૃત્ય, ભવાઈ, કાલબેલિયા જેવા રાજસ્થાનના પરંપરાગત જે નૃત્ય છે એના દ્વારા બધાને મંત્રમુગ્ધ કરી દેશે. આ કાર્યક્રમમાં ઇન્ટરનેશનલ કેમલ ડે ત્રીસ આ વર્ષનો કેમલ વર્ષ છે, એના માટે પ્રત્યક્ષ રૂપે જે ઊંટ છે ત્યાં હાજર રહેવાના છે. ત્રીસમી તારીખના સાંસ્કૃતિક સંધ્યા, ઓગણત્રીસમી તારીખે કવિ સંમેલન, એકત્રીસમી તારીખે હાઉઝી બહેનો માટેનો બહુ મોટો પ્રોગ્રામ છે. એક તારીખે રાજસ્થાનની શીતળા સાતમ છે, તો શીતળા સાતમના દિવસે રાજસ્થાનના લોકો ઠંડુ ખાતા હોય છે, તો એના માટે પાણીપુરી ગોલગપ્પા કોમ્પિટિશન રાખવામાં આવી છે. જે બહેનો પ્રોત્સાહન માટે અમુક સમય મર્યાદામાં પાણીપુરી જે વધારે ખાશે એ ગોલગપ્પા કોમ્પિટિશનમાં એમને ઇનામ આપવામાં આવશે.
આ ઉપરાંત આ પાંચ દિવસીય કાર્યક્રમમાં સર્વરોગ નિદાન મેડિકલ કેમ્પ, રક્તદાન કેમ્પ, ફ્રી ચશ્મા વિતરણ જેવા સામાજિક કાર્યો પણ કરવામાં આવનાર છે. એકત્રીસમી માર્ચે હાઉસી ગેમનું આયોજન કરવામાં આવ્યું છે, જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. આ ઉપરાંત ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન, કવિ સંમેલન, મહેંદી સ્પર્ધા, ચિત્રકલા સ્પર્ધા સહિતના અનેક આકર્ષણો અહીંયા ઉજવનાર છે. આ સ્નેહ મિલનનો મુખ્ય ઉદ્દેશ હમારી સંસ્કૃતિ હમારા ગૌરવ, જે આપણા ભારતીય સંસ્કૃતિના વારસાને આગળ ધપાવવા માટેનું કાર્ય છે. આ ઉપરાંત અહીંયા મહિલાઓ માટેના ખાસ ગોલગપ્પા કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આમ વિવિધતાસભર કાર્યક્રમો સાથે પાંચ દિવસીય હોળી મિલન સમારંભનું આયોજન કરાયું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.